નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દારૂની રેડ દરમિયાન બુટલેગર ટોળકી બનાવી પોલીસ ઉપર હુમલો કરાયો હતો. પાર્લર ઉપર રેડ દરમિયાન પથ્થરમારો કરી પોલીસ કર્મીઓ ઉપર લાકડી વડે હુમલો કરાયો હતો. diyodar પોલીસે બાર લોકો સામે નામજોગ ફરિયાદ તો અન્ય પાંચ અજાણ્યા મહિલા પુરુષો વિરોધ પણ ગુનો નોંધ્યો હતો. ત્યારે સમગ્ર મામલે diyodar પોલીસે તપાસ હાથ ધરી આજે વીજ વિભાગે પોલીસને સાથે રાખી આરોપીઓના ઘરના વીજ કનેક્શન કાપી નાખ્યા છે. બુટલેગરોમાં પોલીસનો ડર વધ્યો છે. પોલીસની કામગીરી સામે અડચણ ઊભી કરતા લાઇટ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. સરહદી પંથકમાં કેનાલો તૂટવાનો સિલસિલો યથાવત છે. કાગળને જેમ જ તૂટી પડી છે કેનાલો. ધરણીધર તાલુકાના આછુવા ગામની સીમમાંથી પસાર થતી કેનાલમાં ગાબડું પડ્યું છે. આછુવા માઇનોર બે કેનાલમાં ગાબડું પડ્યું છે. ગાબડું પડતા ખેતરોમાં પાણી ભરાયા છે. બે દિવસ પહેલા આ કેનાલનું સમારકામ કરવામાં આવ્યું હતું, જે તૂટી ગઈ છે. ચાલુ સિઝનમાં અંદાજિત સાતથી આઠ કેનાલમાં ગાબડા પડ્યા છે. તંત્ર દ્વારા એજન્સીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કેમ નથી કરાતી તેવા સવાલો ઉઠ્યા છે. માવસરી પોલીસે તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ માવસરી બાખાસર રોડ પર આવેલી ચેકપોસ્ટ પરથી માદક પદાર્થ પોસ્ટ ડોડાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. કાર્યવાહીમાં કુલ વીસ લાખ પંચ્યાસી હજાર ત્રણસો નેવુંનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ ટીમે વાહન ચેકિંગ દરમિયાન બાખાસર તરફથી આવી રહેલા આર જે જીરો ચાર જી સી સત્યાવીસ છવ્વીસ નંબરના ટાટા હાઈવા ટ્રકને રોક્યો હતો. ટ્રકની કેબિનમાંથી પાંચ પોઈન્ટ છવ્વીસ કિલોગ્રામ પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત પંચોતેર હજાર ત્રણસો નેવું આંકવામાં આવી છે. patan સાયબર ક્રાઇમ પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ મોટી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બે કરોડ ચિમ્મોતેર લાખ સિત્યોતેર હજાર પાંચના સાયબર ફ્રોડ આચરનાર ચાર આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીઓ અન્ય ગુનેગારોની સાથે મળી મ્યુલ બેંક ખાતાઓ ખોલાવી તેમાં સાયબર ક્રાઇમના ફ્રોડના નાણાં જમા કરાવી ચેક અને એટીએમ દ્વારા ઉપાડી કમિશન મેળવતા હતા. કાર્યવાહી ભારત સરકારના ચૌદ સી નવી દિલ્હી તરફથી મળેલી મ્યુલ બેંક એકાઉન્ટની માહિતીના આધારે કરવામાં આવી હતી. patan સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં પીઆઈ પીવી વસાવાના નેતૃત્વ હેઠળ ટીમે આ અંગે તપાસ શરૂ કરી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Unjha Siddhpur highway પર મકતુપુર ગામ નજીક વહેલી સવારે ટાઇલ્સ ભરેલી એક માલવાહક ટ્રક પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. માહિતી અનુસાર ટ્રક મોરબીથી ઉત્તર પ્રદેશ તરફ ટાઇલ્સ ભરી જઈ રહી હતી. મકતુપુર ગામ પાસેથી પસાર થતી વખતે અચાનક ટ્રકે પલટી મારી હતી. રાજ્યમાં અત્યારે મિશ્ર વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. પવનની દિશા બદલાઈને પૂર્વ તરફના પવન ફૂંકાશે. આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. પાંચ દિવસ બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી જશે, એટલે કે લઘુત્તમ તાપમાનમાં વધારો થશે, જેથી ઠંડી ઘટશે. પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાદળછાયું વાતાવરણ રહે, જેને કારણે ઠંડી અનુભવાશે. નેશનલ લોક અદાલતમાં મોટી રાહત. diyodar એડિશનલ સેશન કોર્ટમાં વાહન અકસ્માત કેસમાં રૂપિયા ઇઠ્યોતેર લાખનું વળતર મંજૂર. diyodar ખાતે તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ યોજાયેલી નેશનલ લોક અદાલતમાં diyodar એડિશનલ સેશન કોર્ટમાં વાહન અકસ્માતમાં એક મહત્વપૂર્ણ કેસમાં પીડિત પરિવારને મોટી રાહત મળી છે. માર્ગ અકસ્માતમાં ઠાકોર પરિવારના એક વ્યક્તિના અવસાન બાદ દાખલ કરાયેલા કેસમાં લોક અદાલતના માધ્યમથી સુમેળભર્યા રીતે નિકાલ કરવામાં આવ્યો છે. લોક અદાલતમાં થયેલા સમાધાન મુજબ વાહનની વીમા company Go Digit General Insurance Company Limited દ્વારા પીડિત પરિવારને કુલ રૂપિયા ઇઠ્યોતેર લાખનું વળતર ચૂકવવાનો નિર્ણય લેવાયો છે. આ રકમ અવસાન પામનારના વારસદાર જુમાજી માનાજી ઠાકોરને ચૂકવવામાં આવશે. banaskantha thara ખાતે યુજીવીસીએલ પેટા વિભાગીય કચેરી દ્વારા વીજ બચત અને સલામતી અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં વીજળીના કરકસરયુક્ત ઉપયોગ અને સલામતી પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. આ રેલીમાં વીજ બચત, સલામતીને લગતા વિવિધ બેનરો પ્રદર્શિત કરાયા હતા. રેલી દરમિયાન પેમ્પલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું. thara યુજીવીસીએલ કચેરીથી શરૂ થયેલી આ રેલી thara બજાર, નગરપાલિકા કચેરી અને એપીએમસી માર્કેટ સુધી પહોંચી હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
banaskantha ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના મોડી રાત્રે દરોડા. સેલ્સ ફેક્ટરીમાં શંકાસ્પદ ઘી બનતું હોવાની બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. અધિકારીઓ ફેક્ટરી પર પહોંચતા જ માલિક ફરાર. શ્રી સેલ્સ ફેક્ટરીમાં લાખો રૂપિયાનું શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો છે. પોલીસને બોલાવી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. અગાઉ પણ આ જ ફેક્ટરીમાંથી પાંત્રીસ લાખ રૂપિયાનું શંકાસ્પદ ઘી જપ્ત કરાયું હતું.